Amazing!
Hello મિત્રો, કેમ છો? Good morning. આજે આપણે જવાનું છે ખલ્લે. જો લઈ લીધું હાથમાં દાંતડું, લઈ લીધું લુગડું, બે લુગડા લઈ લીધા છે, બરોબર. જવા લાગ્યા આપણે આપણે જો આ રીતનું કંઈ ગાડી હારે અમે ભરાઈ દીધું છે. અમે બેસી જાય ગાડી પર. વીડિયો જોતા હોય તો, નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી રોડે ચડી જાય, જોઈ શકો છો. રો રોડે ચડી જાય, ખાડા ખડિયા ભર્યા છે મિત્રો. ફાઇનલી જો આપણને ગાર્ડ જોવા મળી જાય, જોઈ શકો છો ગાર્ડ બકરા રસ્તામાં જતા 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 રસ્તામાં ગાર્ડ મળી. જો ટના નાના ટન ટના નાના, ફાઇનલી પહોંચી જાય મિત્રો. અમે જોઈ શકો છો તમે, ફાઇનલી પહોંચી જાય. જો કંઈક આવો નજારો લાગે છે, નારો નારોડીની બધું પવન આવે છે મસ્ત એકદમ, જોઈ શકો છો. આ બધું ખડ આપણે કાપવાનું, જો બતાવી દીધું તમને, બરોબર. એ ખડ બધું કાપીને લઈ જવાનું. જો આ આપણે ખડ એટલું કંઈક કાપી લીધું છે ને, હવે ખાવાનું છે જામફળ. જોઈ શકો છો જામફળ લખાય, તોડી લીધું, બરોબર. આપણે જો તોડવું છે જામફળ, જો ખાવા પણ મંડી જાય, ખાવું ત્યાં લગીને. જો વીડિયો પર જો નવા હોય અમારી યુટ્યુબ ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. કાંઈક ચોમાસામાં આવી ખડ લેવી એટલે કાંઈક આવું જામફળ બામફળ ખાવા મળે આપણને. જો જામફળ કાસા તો આપણે દાબા મળે છે. લાઈક કરી નાખો, લાઈક લાઈક, બરોબર. જો જોઈ શકો છો જામફળ. હવે અહીં છે ચીકુડી પણ, જો ચીકુ ચીકુ જો હજી કાસા છે, ખાધા લાયક નથી હજી. જો ચીકુ, શું કે એના ચીકુ, બરોબર. જો ઝૂમ કરીને કંઈક આવા ચીકુ છે મિત્રો. જો અમારો વીડિયો તમે આ રીતનું કંઈક અમે ખડ ભરી લીધું છે ગાડીમાં, હવે જવાનું છે આપણે ઘરે, બરોબર. જો અમારી યુટ્યુબ ચેનલ પર લાઈક સબસ્ક્રાઈબ કરી લાગજો. અમારી યુટ્યુબ ચેનલ નવો હોય તો ટાટા બાય બાય, જય માતાજી, જય મા મોંગલ. મળી નવા વિડીયોમાં.